Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો ગુરુવાર. જો આપણે આપણી શ્રદ્ધાની આંખોથી જોઈશું તો આપણે પણ આપણી ફરતે પુષ્કળ સાક્ષીઓ અને પુરાવા જોઈ શકીશું. આ તપઋતુમાં આપણે આપણી આંખોમાંથી પાપનો મેલ ધોઈ નાખીએ અને એને ઈસુ તરફ વાળીએ, જેથી પ્રભુને વધુને વધુ સ્પષ્ટ રીતે નિહાળી શકીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકત્રીસથી સુડતાળીસ.
હું જો મારે પોતાને માટે સાક્ષી આપતો હોઉં તો એ મારી સાક્ષીની કિંમત નથી. મારે માટે સાક્ષી આપનાર બીજો છે અને મને ખબર છે કે મારે વિશે તેણે આપેલી સાક્ષી વજૂદવાળી છે. તમે યોહાનને પૂછાવ્યું હતું અને તેણે સત્યને પક્ષે સાક્ષી આપી હતી. હું માણસની સાક્ષી ઉપર આધાર રાખું છું એમ નહીં, પણ હું આ એટલા માટે કહું છું કે તમારો ઉદ્ધાર થાય. યોહાન તો જળહળ જળહળ બળતો દીવો હતો અને તમે થોડા સમય માટે તેના પ્રકાશમાં આનંદ માણવા રાજી હતા. પણ મારી પાસે જે સાક્ષી છે તે યોહાનની સાક્ષી કરતાં વધુ વજનદાર છે. પિતાએ મને જે કામો પાર પાડવાને સોંપેલા છે, આ જે કામો હું કરી રહ્યો છું તે જ સાક્ષી પૂરે છે કે મને પિતાએ મોકલેલો છે. વળી મને મોકલનાર પિતા પોતે પણ મારે વિશે સાક્ષી પૂરે છે. તમે કદી એનો સાદ સાંભળ્યો નથી કે એનું રૂપ જોયું નથી અને એની વાણી તમારા હૈયે વસતી નથી, કારણ તેણે જેને મોકલ્યો છે તેના ઉપર તમને શ્રદ્ધા નથી. તમે શાસ્ત્રો ફંફોસો છો, કારણ તમે એમ માનો છો કે એમાં તમારે માટે શાશ્વત જીવન રહેલું છે. પણ એ શાસ્ત્ર તો મારે પક્ષે સાક્ષી પૂરે છે. તેમ છતાં એ જીવન મેળવવા માટે તમે મારી પાસે આવવા માગતા નથી. હું માણસો પાસે માન મેળવવા ઈચ્છતો નથી.
પણ હું તમને ઓળખું છું અને જાણું છું કે તમારામાં ઈશ્વરનો પ્રેમ નથી. હું મારા પિતાને નામે આવ્યો છું અને તમે મારો સ્વીકાર કરતા નથી. જો કોઈ બીજો તેને પોતાને નામે આવે તો તેનો તમે સ્વીકાર કરશો. તમે એકબીજા પાસે માન મેળવવા ઈચ્છો છો અને એક અને અદ્વિતીય ઈશ્વર તરફથી મળતા માનની ઈચ્છા રાખતા નથી, એટલે તમારામાં શ્રદ્ધા પ્રગટે શી રીતે? એમ ન માનશો કે હું પિતા સમક્ષ તમારી ઉપર આરોપ મૂકીશ. તમારા ઉપર આરોપ મૂકનાર તો મોશે છે, જેના ઉપર તમારો મદાર છે. તમે જો મોશેને માનતા હોત તો મને પણ માનત, કારણ તેણે મારે વિશે જ લખેલું છે. પણ જો તમે એનું લખેલું જ માનતા ન હો તો મારા વચન શી રીતે માનવાના હતા?
Sneh na Spandan Spandan.
યહૂદી સંસ્કૃતિમાં સાક્ષીઓનું ઝાઝું મહત્ત્વ હતું. કોઈ દાવો હકીકત તો જ બને જો ઓછામાં ઓછા બે સાક્ષીઓ સાક્ષી આપે. કોઈ આરોપ ગુનો તો જ બને જો ઓછામાં ઓછા બે સાક્ષીઓ સાક્ષી આપે. સાક્ષીનું આટલું વજન હોવાથી દસ આજ્ઞાઓમાં એક આજ્ઞા એવી છે કે જૂઠ્ઠી સાક્ષી ના પૂર. ઈસુએ તો આડત્રીસ વર્ષથી બીમાર ભાઈને સાજો કરીને એવી તો સાક્ષી આપી છે કે યહૂદીઓ ઈસુને સર્વશક્તિમાન પ્રભુ તરીકે સ્વીકારે, પણ યહૂદીઓ એવો સ્વીકાર કરવા તૈયાર નથી. ઉલટું તેઓ તો માને છે કે ઈસુ વિશ્રામવારનો ભંગ કરનાર છે, એટલે કે ઈસુ યહૂદી ધર્મનો દ્રોહી છે. ઈસુ હવે સંવાદ દ્વારા યહૂદીઓને પોતાની સાચી ઓળખ આપવા પ્રયત્ન કરે છે. ક્યારેક આપણે પણ આપણા જીવનમાં થયેલા મોટા ચમત્કાર દ્વારા ઈસુનો અનુભવ કરવાનું ચૂકી જઈએ છીએ. આવી વખતે ઈસુ આપણી સાથે સંવાદમાં ઉતરે છે. આપણને ઉપદેશમાં ઉપદેશકની સાક્ષી સાંભળવા મળે છે. ઉપદેશકના જીવનમાં જે ચમત્કાર થયો તેના કરતાં મોટો ચમત્કાર મારા જીવનમાં થયો છે એનું મને ભાન થાય છે. આ ઉપદેશકની સાક્ષી મારી આંખ ઉઘાડનાર બને છે. ઈસુ પણ યહૂદીઓને સ્નાન સંસ્કારક યોહાનની યાદ અપાવે છે. યહૂદીઓને સ્નાન સંસ્કારક યોહાન પ્રત્યે ખૂબ આદરભાવ હતો. હવે આ જ સ્નાન સંસ્કારક યોહાન ઈસુ પ્રત્યે અત્યંત પૂજ્યભાવ દર્શાવે છે. જો ઈસુનો આડત્રીસ વર્ષની બીમારી મટાડવાનો ચમત્કાર યહૂદીઓને અસર ના કરે તો સ્નાન સંસ્કારક યોહાનની સાક્ષી તો અસર કરશે જ.
જો સ્નાન સંસ્કારક યોહાનની સાક્ષી અસર ના કરે તો ઈસુને પ્રભુ પિતાએ જે કાર્યો સોંપેલા છે તે કાર્યો ઈસુની સાક્ષી પૂરે છે. આપણને જીવન આપવું, આપેલા જીવનનું પાલન પોષણ કરવું, રોજ રોજ ખોરાક પૂરો પાડવો. આપણે દિવસના ચોવીસ કલાક પર નજર નાખીએ તો આપણને આપણા જીવનમાં ઈસુ જે કાર્યો કરી રહ્યા છે તે કાર્યોની સાક્ષી મળશે. Bible પણ ઈસુની જ સાક્ષી પૂરે છે. સાક્ષીઓની વાત સાંભળીને આપણી શ્રદ્ધા દ્રઢ થાય છે. તેમ ઈસુ વિશે સાક્ષી પૂરતા સ્નાન સંસ્કારક યોહાન, ઈસુના કાર્યો, Bible આપણને ઈસુનો પ્રભુ તરીકે સ્વીકાર કરવા મદદ કરે છે. પ્રભુ આપણ સહુને આપણા જીવનમાં કાર્ય કરતા ઈસુને પારખવાની અને તેમનો પ્રભુ તરીકે સ્વીકાર કરવાની કૃપા બક્ષે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે.
મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.